કેમ છો મિત્રો, મજામાં? આજના વિડીયોમાં આપણે ભાવનગર રાજકોટ હાઈવે પર સ્થિત ખોડિયાર મંદિર રાજપરા ગામની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. તો આપ જોઈ શકો છો કે હાઈવેથી મંદિર 1 કિલોમીટરના અંતરે આવેલું છે. તો આપણે મુખ્ય દ્વારની અંદર પ્રવેશીશું અને માં ખોડિયારના દર્શન કરીશું. મિત્રો, આપણે શ્રી ખોડિયાર મંદિર રાજપરા ખાતે આવી ગયા છીએ. અહીંયા મંદિરના મુખ્ય દ્વારની સામે વિશાળ પાર્કિંગ બનાવવામાં આવેલ છે. હવે આપણે પાર્કિંગની સામે આવેલ મંદિરના મુખ્ય પ્રવેશ દ્વારની અંદર આપણે પ્રવેશીશું. મંદિરના પ્રવેશ દ્વારમાં પ્રવેશતા રસ્તાની બંને બાજુ ખૂબ જ મોટું બજાર આવેલું છે કે જ્યાં તમને નાના બાળકોના રમકડા, માતાજીની પ્રસાદી, લાપસી, સુખડી, પેંડા વગેરે તથા માતાજીની ચુંદડી, અગરબત્તી, પૂજાપો તથા માતાજીના ફોટા વગેરે સામગ્રી મળી રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો કે મંદિર તરફ જતા રસ્તા પર બંને બાજુ ખૂબ જ મોટી સંખ્યામાં દુકાનો આવેલી છે. તો હવે આપણે મંદિર તરફ આગળ વધીએ. તો હવે આપણે મંદિરની નજીક આવી ગયા છીએ. અહીંયા સામે આપણને માં ખોડિયારનું મંદિર દ્રશ્યમાન થાય છે. આ મંદિરની સ્થાપના મૂળ મહારાજા વખતસિંહજી દ્વારા કરવામાં આવી હતી અને બાદમાં ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી દ્વારા આજે પણ સુંદર રીતે બનાવવામાં આવી છે. ગોહિલવાડની આધ્યાત્મિક રીતે સમૃદ્ધ ભૂમિમાં સ્થિત મંદિર તેના સંતો અને યોદ્ધાઓ માટે જાણીતું છે. રવિવાર, મંગળવાર અને પૂર્ણિમાની રાત્રિનું ખાસ કરીને મહત્વપૂર્ણ છે, કારણ કે યાત્રાળુઓ પરોઢિયે કરવામાં આવતી આત્માને ઉત્તેજિત કરતી આરતી માટે સમયસર મંદિર પહોંચવા માટે પગપાળા મુસાફરી કરે છે. વર્ષો દરમિયાન આ પવિત્ર મંદિર એક નમ્ર મંદિરમાંથી અટલ ભક્તિ, આધ્યાત્મિક શક્તિ અને દેવી કૃપાના શક્તિશાળી પ્રતીકમાં વિકસ્યું છે. આજે તે લાખો લોકો માટે આશા અને શ્રદ્ધાના પ્રતીક તરીકે ઊભું છે. તો મિત્રો, આપણે મંદિર પરિસરમાં આવી ગયા છીએ. મિત્રો, અહીંયા મંદિરમાં ફોટા તથા વિડીયો લેવાની સખત મનાઈ હોવાથી આપણે મંદિરની અંદરનો વિડીયો લઈ શકતા નથી. તો મંદિરની બહાર જે સ્ક્રીન બનાવવામાં આવેલ છે ત્યાંથી આપણે માતાજીના દર્શન કરી રહ્યા છીએ. જય માં ખોડિયાર.
હવે આપણે મંદિરની પાછળની બાજુએ જઈએ તો અહીંયા ખૂબ જ સુંદર ગાર્ડન બનાવવામાં આવેલ છે અને ભાવિક ભક્તોને બેસવા માટે બાંકડાની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. તમે જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ સ્વચ્છતાનું પાલન કરવામાં આવે છે. મિત્રો, આ ગાર્ડનથી આગળ વધીએ તો અહીંયા rajpara khodiyar મંદિરનો સુપ્રસિદ્ધ તાતણીયો ધરો આવેલો છે. તમે જોઈ શકો છો કે આપણે અત્યારે તાતણીયા ધરાના દર્શન કરી રહ્યા છીએ. જય માં ખોડિયાર. મિત્રો, તાતણીયા ધરાથી આગળ વધીએ તો ધરાની બાજુમાં જતા રસ્તા પર ટેકરી પર માતાજીનું મંદિર આવેલું છે અને ટેકરી પર માતાજીના મંદિર પર આગળ વધવા માટે પગથિયા બનાવેલા છે અને ભાવિક ભક્તોને દર્શન કરવા જતી વખતે તકલીફ ના પડે તેનું ધ્યાન રાખીને પગથિયા પર શેડ બનાવવામાં આવેલ છે. તો હવે આપણે ઉપર જઈશું અને માતાજીના દર્શન કરીશું. ભક્તો માટે સરળ પ્રવેશ સુનિશ્ચિત કરવા માટે ખોડિયાર મંદિર રેલવે સ્ટેશન પર ભાવનગર ધોળા રેલવે લાઇન પર બનાવવામાં આવેલ છે. મિત્રો, હવે આપણે ટેકરીવાળા મંદિર પર આવી ગયા છીએ, પરંતુ અહીંયા પણ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી માટે પ્રતિબંધ લગાવવામાં આવેલ છે, તેથી આપણે બહારથી જ મંદિરના દર્શન કરીશું. મિત્રો, ટેકરી પરથી નીચે જોતા તાતણીયો ધરો અને ખોડિયાર મંદિર પરિસરનો અદ્ભુત અને અલૌકિક નજારો જોઈ શકાય છે. ખરેખર સુંદર અને અદ્ભુત જગ્યા છે. અહીંનો પ્રાકૃતિક નજારો મનને મોહી લે છે. મિત્રો, મંદિરની પાછળની બાજુએ નાનો ગાર્ડન અને બાળકોને રમવા માટે ક્રીડાંગણ બનાવવામાં આવેલું છે. તો જો તમારી સાથે નાના બાળકો હોય તો તેમને પણ અહીંયા ખૂબ જ મજા આવશે. હવે આપણે આ ગાર્ડનમાંથી આગળ વધીએ તો મંદિરની પાછળની બાજુમાં અહીંયા ખૂબ જ મોટું વિશ્રામગૃહ બનાવવામાં આવેલ છે. તમે જોઈ શકો છો કે આ વિશ્રામગૃહ છે અને મંદિર અને વિશ્રામગૃહની વચ્ચે પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે.
હવે ત્યાંથી બહાર નીકળીએ તો શૌચાલય અને સ્નાનાગાર પણ બનાવવામાં આવેલ છે અને તેની બાજુમાં જ અહીંયા આ ભોજનશાળા આવેલી છે. ભોજનશાળાની બહાર ભાવિક ભક્તોને બેસવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. શ્રી ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ ભોજનાલયને પ્રસાદી ઘર કે અન્ન ક્ષેત્ર પણ કહી શકાય. અહીંયા ભાવિક ભક્તોને નિઃશુલ્ક ભોજન આપવામાં આવે છે. અહીંયા મંદિરની બહાર નીકળતા મંદિરના પ્રવેશદ્વારની બાજુમાં ધર્મશાળા પણ આવેલી છે, જ્યાં ભાવિક ભક્તો રાત્રિ રોકાણ કરી શકે છે. તો મિત્રો, આપણે શ્રી ખોડિયાર મંદિર રાજપરા કે જે ભાવનગર પાસે આવેલું છે તેની મુલાકાત લીધી. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. જય મા ખોડિયાર, જય મા ખોડિયાર મિત્રો.